અંકલેશ્વરની જયાબેન મોડી હોસ્પિટલ નજીક આવેલી ચાની કેબિનમાં અચાનક આગ ભભકી ઉઠી હતી પેટ્રોલ પંપ સામે ચા ની કેબિન મધરાત્રે લાગી આગ થી અફરાતફરી સર્જાઈ હતી ફાયર બ્રિગેડે તાત્કાલિક દોડી આવી આગ કાબૂમાં લે તહાશકારો અનુભવ્યો હતો અંકલેશ્વરમાં મધરાત્રે રાત્રે રોડ પર એક ચાની કેબિનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે જયાબેન મોદી હોસ્પિટલ નજીક આવેલી આ ચાની કેબિનમાં અચાનક આગ બબૂકી ઉઠી હતી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું આખી કેબિન આગની લપેટમાં આવી ગઈ હતી ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી ફાયર બ્રિગેડની ટીમે ત્વરિત કાર્યવાહી કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો મુખ્ય માર્ગની બાજુમાં આવેલી કેબિનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો વિશેષ ચિંતાનો વિષય એ હતો કે આ કેબિનની નજીકમાં પેટ્રોલ પંપ અને સીએનજી સ્ટેશન અને બાજુમાં જયાબેન મોદી હોસ્પિટલ આવેલી છે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી ફાયર બ્રિગેડની સમયસર કામગીરીને કારણે મોટી દુર્ઘટના તડી ગઈ હતી